જય ભોલેનાથ દોસ્તો, આપણે બધા ભગવાન શિવને મહાદેવ કહીએ છીએ, દેવોના દેવ કહીએ છીએ, જેનો કોઈ આરંભ નથી કે જેનો કોઈ અંત નથી. તો પછી આપણા મગજમાં એક સવાલ જરૂર આવતો હોય છે કે જેનો કોઈ આરંભ જ નથી એનો જન્મ કેવી રીતે થયો હશે? શું ભગવાન શિવના પણ માતા પિતા હતા? શું એ પણ આપણી જેમ આ ધરતી પર જન્મ્યા હતા કે પછી એ સ્વયંભૂ છે? આ સવાલનો જવાબ છે ને દોસ્તો, એટલો સીધો સપાટ નથી, કારણ કે આપણા અલગ અલગ પુરાણોમાં આના વિશે અલગ અલગ કથાઓ લખાયેલી છે. તો ચાલો આજે આપણે આ બધી કથાઓની સફર કરીએ અને સમજવાની કોશિશ કરીએ કે આખરે મહાદેવના જન્મનું રહસ્ય શું છે. સૌથી પહેલા સૌથી પ્રચલિત માન્યતાની વાત કરીએ તો એ શિવ પુરાણમાં લખવામાં આવેલી છે. શિવ પુરાણ મુજબ ભગવાન શિવ સ્વયંભૂ છે. સ્વયંભૂ એટલે કે જે પોતે જ પ્રગટ થયા હોય, જેમનો જન્મ કોઈના ગર્ભમાં ના થયો હોય, ના એમની કોઈ માતા હોય કે ના એમના કોઈ પિતા હોય. એ તો સૃષ્ટિની રચના પહેલા પણ હતા અને સૃષ્ટિના વિનાશ પછી પણ રહેશે. એ કાળથી પણ પરે છે, એ મહાકાળ છે. એમને કોઈ બનાવી નથી શકતું, કારણ કે એ જ બધાને બનાવનારા છે. આ તો થઈ શિવપુરાણની વાત. પણ હવે સાંભળો બીજી એક કથા જે વિષ્ણુ પુરાણમાં આવે છે. આ કથા પ્રમાણે ભગવાન શિવનો જન્મ ભગવાન વિષ્ણુના તેજમાંથી થયો છે. વાત જાણે એમ છે કે એકવાર ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી વાતો કરી રહ્યા હોય છે, ત્યારે અચાનક ભગવાન વિષ્ણુના મસ્તકમાંથી, એટલે કે એમના કપાળમાંથી એક તેજસ્વી બાળકની ઉત્પત્તિ થાય છે. આ બાળક બીજું કોઈ નહીં પણ ખુદ મહાદેવ હતા. એ જન્મતાની સાથે જ જોર જોરથી રડવા લાગ્યા. જ્યારે બ્રહ્માજીએ એમને રડવાનું કારણ પૂછ્યું ત્યારે એમણે કહ્યું કે એમનું કોઈ નામ જ નથી. ત્યારે બ્રહ્માજીએ એમનું નામ રુદ્ર રાખ્યું, જેનો અર્થ થાય છે રડવાવાળો. પણ મહાદેવને આ નામ પણ ના ગમ્યું. તેથી બ્રહ્માજીએ એક પછી એક મહાદેવના 108 નામ રાખ્યા, ત્યારે જઈને મહાદેવ શાંત થયા હતા. આમ જ મહાદેવના કુલ 108 નામ છે.
હવે આનાથી એકદમ ઊંધી જ વાત શિવપુરાણમાં કરવામાં આવેલી છે. એમાં એવું વર્ણન કરેલું છે કે ભગવાન વિષ્ણુનો જન્મ ભગવાન શિવના ઘૂંટણને ઘસવાથી નીકળેલા મેલમાંથી થયો છે. જોયું ને કેવી ગૂંચવણ છે? શિવપુરાણ અને Vishnu Purana બંનેમાં અલગ અલગ ગાથાઓ કરવામાં આવી છે. હવે હું તમને એ કથા કહેવા જઈ રહ્યો છું જે કદાચ તમે તમારા દાદા દાદી પાસેથી સાંભળી હશે. આ કથા છે એક વિશાળ અગ્નિસ્તંભની. એકવાર સૃષ્ટિના આરંભમાં ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્માજી વચ્ચે ઝઘડો થઈ ગયો. ઝઘડો એ વાતનો હતો કે બેમાંથી મોટો કોણ? બ્રહ્માજી કહે, હું સૃષ્ટિનો રચયિતા છું એટલે હું મોટો. ભગવાન વિષ્ણુ કહે, હું સૃષ્ટિનો પાલનહાર છું એટલે હું મોટો. આ બંનેનો વિવાદ જ્યારે ચરમસીમાએ પહોંચ્યો ત્યારે અચાનક જ એમની વચ્ચે એક વિશાળ અગ્નિનો સ્તંભ પ્રગટ થયો. આ સ્તંભ એટલો મોટો હતો કે એનો આરંભ ક્યાં છે અને એનો અંત ક્યાં છે એ કોઈને દેખાતું જ નહોતું. આટલામાં એક આકાશવાણી થઈ, તમારા બેમાંથી જે પણ આ સ્તંભનો છેડો શોધી લાવશે એ જ મોટો કહેવાશે. બસ પછી શું હતું? ભગવાન વિષ્ણુએ એક વિશાળ ભૂંડનું રૂપ લીધું અને સ્તંભનો નીચેનો છેડો શોધવા પાતાળ તરફ ગયા અને ભગવાન બ્રહ્માજીએ હંસનું રૂપ લીધું અને સ્તંભનો ઉપરનો છેડો શોધવા માટે આકાશ તરફ ઉડાન ભરી. હજારો વર્ષો વીતી ગયા. વિષ્ણુ ભગવાન નીચે જતા ગયા, જતા ગયા, પણ એમને સ્તંભનો અંત ના મળ્યો. બ્રહ્માજી ઉપર ઉડતા ગયા અને ઉડતા ગયા, પણ એમને સ્તંભનો શિખર ના દેખાયો. પછી બંને થાકીને પાછા આવ્યા અને પોતાની હાર સ્વીકારી. જેવી બંને હાર સ્વીકારીને કે તરત જ એ અગ્નિનો સ્તંભમાંથી ભગવાન શિવ પ્રગટ થયા. એમનું દિવ્ય રૂપ જોઈને બ્રહ્માજી અને વિષ્ણુજી સમજી ગયા કે આ એ બંનેથી પણ પરે કોઈ શક્તિ છે અને એ છે મહાદેવ. આ જે અગ્નિસ્તંભ છે જેને આપણે જ્યોતિર્લિંગ કહીએ છીએ એ એ વાતનું પ્રતીક છે કે ભગવાન શિવનો કોઈ આરંભ નથી કે કોઈ અંત નથી. એમનો જન્મ નથી થયો, એ તો બસ પ્રગટ જ થયા છે. હજુ એક કથા બાકી છે. શ્રીમદ દેવી મહાપુરાણની વાત માનીએ તો એમાં કંઈક અલગ જ વાત કરેલી છે. એના મુજબ ત્રણેય દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણેયની માતા આદ્યશક્તિ ગણવામાં આવેલી છે. એટલે કે આદ્યશક્તિ આ ત્રણેય દેવનો જન્મ થયેલો છે. તો દોસ્તો, આટલી બધી કથાઓ સાંભળ્યા પછી સવાલ એ જ રહે છે કે આમાંથી સાચું શું?
જુઓ, સાચો જવાબ એ છે કે આ બધી જ કથાઓ સાચી છે, કારણ કે ભગવાન શિવ કોઈ વ્યક્તિ નથી, એ એક તત્વ છે, એ બ્રહ્માંડની ચેતના છે. આ અલગ અલગ કથાઓ એમના અલગ અલગ સ્વરૂપોને સમજાવે છે. જ્યારે એ ગુસ્સે થાય છે ત્યારે એ વિષ્ણુના કપાળમાંથી જન્મેલા રુદ્ર છે. જ્યારે એ પોતાની સર્વોપરિતા સાબિત કરે છે ત્યારે એ જ્યોતિર્લિંગ છે. અને જ્યારે એ બ્રહ્માંડમાં બાળકની જેમ લીલા કરે છે ને, ત્યારે એ આદ્યશક્તિના પુત્ર છે. પણ હકીકતમાં એ જ બધાના પિતા છે અને એ જ મહાદેવ છે. એટલે જ શિવને સમજવા હોય તો તર્કથી કે મગજથી નહીં, પણ દિલથી અને શ્રદ્ધાથી જ સમજી શકાય છે. તમને આ જાણકારી કેવી લાગી અને તમે આમાંથી કઈ કથા પર સૌથી વધારે વિશ્વાસ કરો છો એ નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હા, જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં એકવાર પ્રેમથી લખી દો, Har Har Mahadev.